અંકિત પૂરું હું કરું છું ગાઈસ.
ના.
તોય તોય મારી કોઈ મેલડી એટલે મારે પૂરું કરવું પડે ને ગાઈસ.
મેં તો એ.
એટલા માટે મને ખબર એટલે આમાં.
એટલે કે જો મને અંકિતને ભૂખ લાગી છે ત્યાં પર અહીં તમે ચેક કરી શકો છો ગાઈસ, હું cycle લઈને જઈ રહ્યો છું. તમે 22 તારીખે ખબર છે ને? જય શ્રી રામ, જય શ્રી રામ, જય madam. Back to my YouTube channel Gujarati vlog में आपका स्वागत है. તમે જો Sandeep Gujarati new vlogs. Finally guys, તમે ચેક કરી શકો છો, આપણે ચાલતા ચાલતા ગાઈસ જઈ રહ્યા છે, કેમ કે ગાઈસ જમવા તો આવી ગયા છે. તો ગાઈસ, આજ તો સવારમાં એવું થયું કે ગાઈસ, આપણે જે રાતનો જે બ્લોગ હતો ગાઈસ, આપણે ગાંધી મંદિર જતા તેમાં થોડો અપલોડ એડિટ કરવાનો બાકી હતો, તો સવારે એડિટ કર્યો અને એને બહાર લાવ્યો વીએનથી. તમે ખ્યાલ છે ગાઈસ, વીએન તો એમાં એવું હતું કે ગાઈસ, વીએનમાંથી બ્લોગ બહાર લાવવાનો હતો અને બીજી વાત કે ગાઈસ, શોર્ટ બ્લોગ બી એડિટ કરવાનો હતો. એટલે જે લોંગ બ્લોગ્સ આપણો જે ડેલી બ્લોગ છે એ બી એડિટ કરવાનો અને શોર્ટ બ્લોગ એડિટ કરવાનો. એટલે ગાઈઝ, આપણે બહુ મોડું થઈ ગયું હતું, એટલા માટે અંકિત મંગો તમે જમી લીધું હોય, તમે જાઓ હોટલે, હું હો ને હોટલે મારે જવાનું હતું. તમે ગાઈઝ બ્લોગ એડિટ કરવાનો, એટલે હું ને ઘરે રહું, ઘરે રહીને બ્લોગ. અને ફોનમાં ચાર્જિંગ નહોતું. બીજી વાત ગાઈઝ, ફોનમાં 40% ચાર્જિંગ હતું કે સવારના મંડે તો ગાઈઝ બે બ્લોગ એડિટ કરવાના હતા, એટલા માટે હજુ લોંગ બ્લોગ અપલોડ કરવાનો બાકી છે. હોટલે જઈને પછી લોંગ બ્લોગ અપલોડ કરે, પછી થંબનેલ ને એવું બધું બનાવવાનું બાકી છે, આજનો બ્લોગ બી બનાવવાનું બાકી છે. તો ગાઈઝ, આજ તો આવું થાય કતિક શેડ્યુલ આઘું પાછું થાય એટલે ગાઈઝ આવું થઈ જાય. ફાઇનલી ગાઈઝ, તમે ચેક કરી શકો, તાપ લાગે, આમ ઠંડી હોય ને આમ તડકા હોય ને તો આવી રીતે જતા હોય તો તાપ લાગે, પણ આમ ગાઈઝ આખો દિવસ હોટલે બેસી રહીએ ને તો આપણને ઠંડી હોય છે. તો ફાઇનલી ગાઈઝ, તમે ચેક કરો, ચાલતા ચાલતા આપણે હોટલે જઈએ છીએ, કેમ કે હોટલે કે ફટાફટ જવું પડશે, કેમ કે અંકિત ભાઈ એકલા છે, તો કોઈક સામાન ખૂટ્યું હોય તો પાછું લેવા જવું પડશે. જોઈએ છે ગાઈઝ, હોટલે જઈને શું ખૂટે, કોઈ સામાન ખૂટતું હોય તો પાછું લઈ આવવું પડશે. પછી આપણે બેસીએ ગાઈઝ બ્લોગ અપલોડ કરવા. બ્લોગ અપલોડ થઈ જાય પછી થંબનેલ બનાવવાની છે. થંબનેલમાં ડિસ્ક્રિપ્શન આવે, ડિસ્ક્રિપ્શન ભરવાનું હશે, બધું લખવાનું હશે ગાઈઝ, નવા નવા હેશટેગ મારવા પડશે. અને શોર્ટ બ્લોગ તો ગાઈઝ આપણો કેટલો ઉપર, કેમ કે ઉતાવળમાં હરખું એડિટ થયું નહીં, હરખું લખાયું નહીં, હેશટેગ હરખા મળ્યા નહીં. જોઈએ છે ગાઈઝ, હરખું ઉપર તો શોર્ટ બ્લોગ સારું છે ગાઈઝ, કેમ કે હમણાંથી 2 દિવસથી પાછા શોર્ટ બ્લોગ બેસી ગયા. એટલે ગાઈઝ, તમે 200-300 એમ તો વ્યૂઝ આવે છે, એમ તો 400 વ્યૂઝ પહોંચી જાય છે, 500 વ્યૂઝ. અને વધુ વધુ તમે ભાઈને સપોર્ટ કરો. તો ચેનલ પર ન હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરતા રહેજો. ફાઇનલ ગાઈઝ, મળીએ તમે હોટલ ડાયરેક્ટ જઈ. ફાઇનલ ગાઈઝ, જો પપ્પા શેટર ને બેટા જરૂર લઈ લઈને આવે, કેવું લાગે? ચમ છે?
પૈસા વગર હેડી આવે પણ કરવાનું તારે.
કેવું કેચઅપ કરી લે નહીં આપણું જબરું.
તમારે કરી લેવાનું કે મમ્મી શેટર ચમ લીધા કરાવી દીધા? ઠંડીની ખબર નહીં પડી.
હું જઈતી લાકડો લેવા.
હા,
એ તો સેટલ તો લીધું.
અને તમે તમારે નહોતું લાવવાનું.
એટલે
ફોન કરે લાવવું જ પડે ને તારે.
લાવવું તો પરત ને.
ઠંડીનો ઠરી આવે.
લઈ જ જાય ને પપ્પા.
બેહવા દે, બેહવા દે પપ્પા, બે બધા.
ચા મૂકવાનો પપ્પા તો.
એવાનું સેટર હું પહેર દે હોય.
હા.
અલે કાલ હોય પછી વધારે બની જાય બને, વાત સાચી છે. હવે હોજ પડી એટલે ચા માપનું બનાવવું પડે. જો ભાઈ, તો ફાઇનલી કે તમે જોઈ શકો, હોજ પડવા માંડીએ.
કાલ તો અમારે.
કેટલા વાગ્યા?
તો ફાઇનલ ગાઈસ, તમે ચેક કરી શકો છો ગાઈસ, 5:19 થઈ ગઈ કમ્પ્લીટ. 5:19 થઈ ગઈ, તમે ચેક કરી શકો છો, કમ્પ્લીટ 5:19 થઈ ગઈ છે. અને ફાઇનલ એના પપ્પા મૂકે છે ચા. પપ્પા, ચા હારી એકદમ મસ્તી મીકો, પછી આપણે ચા પીએ. એટલે કે જો હમણાં અંકિતને ભૂખ લાગી છે ત્યાં આપણે અંકિત સંતાનો કામ છે મમરા યાર.
ચો હો.
એ રે આપી યાર, તો દેખાઈ ગયા ગાઈસ.
નહીં ચોય.
તો ફાઇનલ અંકિતને ભૂખ લાગી છે, મમરા ખોલી, તમે જોઈ શકો છો ગાઈસ.
ના ભાઈ, ફોન
તારા સીધા બનાવતા.
અને ફાઇનલ ગાઈસ, તમે જો આપણા પપ્પા મસ્તી ચા બનાવી છે, એકદમ મસ્તી આદુ નાખી, તમે ચેક કરી શકો છો ગાઈસ. એકદમ મસ્તી ચા બરાબર, પછી આપણે પીએ. અને સેવ મમરા, મમરા સેવ મમરા,
નહીં રે ચોય. અરે બાબા, વગર રે તું અત્યારે બે ના કશું નહીં.
જો ગાઈસ, સેવ મમરા છો જ્યાં
નહીં જોય.
ભાઈ એમાં હું હતા ના આવી તો જ્યાં લી મમ્મી હોય એમાં હું હતા, ખાઈએ ખાઈએ છે મમરા, એમાં હું હતા ખાઈએ છે સેવ મમરા. તો આ ખખડા તો છે સેવ મમરા, એ તો મારામાં આવી
નહીં. પેન્ટ. ગાઈસ, તમે જોઈ રહ્યા છો આ સેવ મમરા ખાવાની તૈયારી છે. પેલા મને કહેતો હતો કે હું ખાઉં તો એ રીત તોડીને બેસી ગયો હતા.
તોડી અંકિત એમ પૂરું હું કરું છું ગાઈસ, એ તોડી તોડી બરીકો મેલતી એટલે મારે પૂરું કરવું પડે ને ગાઈસ.
ના, મેં તો એ
એટલે મારે તમને ખબર છે, આમાં અંકિતભાઈ કેવા બરીકો તોડી તોડી મેલતે આટલું બરીકો મેલતે ગાઈસ, મારે પૂરું કરવું પડે, તમને ખબર તો.
ગલે આઈ પડી તું, આઈ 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 પડી તું, આઈ આઈ કર પડી.
તો ગાઈસ જોયું છે તમને તોડી તો મને ના પકડાઈ યાર. તો ફાઇનલ ગાઈસ, તમે ચેક કરી શકો, આપણે પોણી બોણી ભરી દઈએ, મમ્મીને વાસણ ગહવા, પછી તમને મળે થોડા નહીં. એટલે ગાઈસ, અંકિતભાઈ તો આપણા ઘરે રહ્યા, બાટલો ભરાવા ગયા હતા તે અંકિતભાઈ ઘરે રહ્યા. ફાઇનલ કે તમે જોઈ શકો છો, આપણે ડોલ બોલ ભરી દીધી છે. લ્યો સ્વેટર અંકિત તો એકનક લઈ ગયો.
શું કરવા લઈ જવાનું?
હા, રિક્ષામાં લેતા જજો ને તમે, બરોબર? બાઇક પર તમને લઈ જાઉં હું, સાચી વાત ને
અને પાર્લે ભાગેલો લાગે બસ દેખો ને હવે પાર્લે ભાગેલો.
લાલ ને?
જેકનું કહેવાનું.
હા, જેકલો કેવા છે ભાગેલું તો લેજે, ભાગેલું હે જો.
હા, એવું જ છે.
એવું નહીં, હા બસ યાર, પેલા લાઈન પાછું આવી.
એટલે ગાય તમે જોઈ શકો છો, ચો જતા ડોબા ચોકન ગયા હતા યાર. અલે અલે અરે, મને ઊભા તો રહો યાર. હા, અલે મને ઊભા તો રહો. એક નંબર થાળી લઈને માથા કરી પાછા બોલ. ફાઇનલી ગાઈસ, તમે ચેક કરી શકો છો પાછા ગાઈસ આપણો. તો ફાઇનલી આપણે તો હમણાં અંકિતભાઈ કે દવા હેડવાનું પણ કાંઈ હેડતા તો હી નહીં. શું કેવું અંકિતભાઈ, કેવું હતું પર?
બગ તો ફાઇનલી ગાઈસ અમે એવું એક દાડો આવીએ ને એક દાડો નહીં હતા, તો મને આજ તો મારો મૂડ થયો, ચલો આજ થોડુંક ચાલતા આવીએ.
પછી આવું તો ફાઇનલી ગાઈસ, આપણે રાતે સવારે વહેલું ઉઠવાનું હોય, હોટલ ખોલવાની હોય, પછી આ હેડી તો ચાલે, અમાર જેવા શું કરીએ,
જમું કરી
થાકી જાય સવારે વહેલી હોટલ ખોલવાની હોય તો.
અમે ખોલીએ છે, રવિવાર નહીં ખોલતા.
એક દારો ને રોજ ખોલો તો ખબર પડે. કાલ આય તાન.
તો ફાઇનલી ગાઈસ ચાલ કાલ ના, કાલ તો તું આવે છે.
હા, કાલ શનિવાર. ના, કાલ આવો.
ના, હું રવિવારે શું ગાઈસ, મારે રવિવારે મારે નક્કી હશે, દર રવિવારે ગાઈસ મારે હોટલ ખોલવાની હશે.
આ રવિવાર રજા આવે.
કે હું શું કરું? રજા એટલે તો રજા, એવું ના હોય. રજા એટલે ભાઈ રજા, તને ખબર ને, રજા એટલે ભાઈ રજા અંકિત યાર, એવું અવરું ના હોય. સો ફાઇનલી ગાઈસ તમે ચેક કરી શકો છો, પેલો પટ્ટો આપણે પેલો જે આ રોડનો ગાઈસ તમે ચેક કરી શકો, આ રોડનો પડતો ફરતા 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 ગાઈસ હવે આપણે અહીંથી નીકળી ગયા છે. તમે ચેક કરી શકો છો ગાઈસ, હું અને મારા અંકિતભાઈ ત્યાંની. તો ફાઇનલી ગાઈસ તમે ચેક કરી શકો છો ગાઈસ, હવે આપણે આડે રોડથી ગાઈસ આમ ફરીને પાછા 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 આપણે જઈશું આપણી જગ્યા ઉપર, લોકેશન. તો ગાઈસ ત્યાં આપણી રિક્ષા પડે છે, બસ રિક્ષા લઈને ડાયરેક્ટ જઈશું હોટલને. કારણ કે આજ તો એટલું મારું લોડ તને ખબર છે શું હતું કહી દે ને કે હેન મને મારે ખબર બગાડું શું લોડ હતું કે આજમાં સવાર સવારમાં મોટો બ્લોગ એડિટ કરવાનો,
લોડ મને એ તારી ભૂલ,
શોર્ટ બ્લોગ એડિટ કરવાનો.
તારી ભૂલ.
મારી ભૂલ નહીં બકા, રાતે ગાઈસ એમ હતું કે આ તો બ્લોગે નહીં બની મમ તો આજે. હા, જો આજ આખો દિવસ છે ને બ્લોગ બને નહીં ગાઈસ. હું જમવા ગયો ને તો બી ગાઈસ બસ એ જ હેશટેગ ને બેશટેગ મારતો હતો ગાઈસ, કેમ કે મને ને બહુ ગાઈસ પેલા બ્લોગ ચાલુ કર્યા છે ગાઈસ, થોડુંક આજ મોડું થઈ ગયું એટલે ગાઈસ બ્લોગ બી એટલું બધું ના પડ્યું. ઉપર છે ધીમે ધીમે ગાઈસ, તમારો સપોર્ટ છે, સહકાર છે તો ગાઈસ બધું થશે. અને ફાઇનલ ગાઈસ તમે જોઈ શકો છો આપણે ચાલતા ચાલતા જઈએ છે, અંકિતભાઈને હું ચાલવા નીકળી પડ્યા છે, હમ સફર જિંદગી. સો ફાઇનલી ગાઈસ તમે ચેક કરી શકો છો ગાઈસ, હું cycle લઈને જઈ રહ્યો છું, તમે ચેક કરી શકો છો ગાઈસ. પેલા કાકાની cycle હતી, મેં કહું લાવ કાકા cycle આલો ગાઈસ, cycle ચલાવે મારા ગાઈસ ખાસું થયું ગાઈસ, મને યાદ તો નહીં કે મેં છેલ્લી ક્યારે ચલાવી હતી, પણ ગાઈસ મારા મનમાં તો સર તો ગાઈસ મેં cycle ખાસું થયું ગાઈસ ચલાવો, જ્યાંથી બાઇક આવ્યું ત્યાં તો ગાઈસ હું cycle અટતો જ નથી, અને cycle સબીની બધી ભંગારમાં વેચી મારી. હું પહેલાં બહુ સાયકલનો શોખીન હતો ગાઈસ. હા તો ગાઈસ હું પહેલાં બહુ સાયકલનો શોખીન હતો અને ફાઇનલી ગાઈસ અત્યારે પહેલાં જેવું તો હું ચલાવતો નહીં, તમે ચેક કરી શકો છો ખાસું થયું ગાઈસ cycle ચલાવે. અને પહેલાં તો ગાઈસ એકદમ સાયકલો મને બહુ મજા આવતી હતી, અને આવી સાયકલો ગાઈસ નવી નવી cycle આવ્યો હતો ગાઈસ હું, અને એમાંથી ગાઈસ મેં બ્લેક કલર કર્યો હતો, લાલ કલરનો, અને પછી બ્લેક કલર કર્યો અને પંખા ને પંખા બધું કાઢી નાખ્યું. મા પપ્પા કે નવી નવી સાયકલની પથારી ફેરવી નાખી. તો હા પહેલાં મને શોખ હતો એવો કે આવી cycle હોય ને એનું બધું પંખા ને પંખા કાઢી નાખવાનું. તમે જોઈ શકો છો તાર ગાય.
ફાઇનલી ગાઈસ, તમે ચેક કરી શકો છો, cycle ચલાવીને એકદમ મજા આવી રહી છે ગાઈસ. થોડીક સીટ નહીં એની થોડીક ઉપર હોય તો મજા આવે ગાઈસ. પગમાં ને નેચા ને તમે ચેક કરી શકો છો. સો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો, હું આવી ગયો છું ધાબા પર એડિટિંગ કરવા. અને તમે જોઈ શકો છો ગાઈસ, પેલા આપણે જે પપ્પાની જગ્યાએ દિવસમાં જે જોબ કરે છે સિક્યુરિટીની, એ કાકાને જો cycle છે, એમ કહું લાવ કાકા, હું cycle નો ઓટો મારી આવું. તમે જોઈ શકો છો ગાઈસ, માખો પરસેવો પરસેવો થઈ ગયું છું અને પંખો ચાલુ કર્યો ગાઈસ, મને તાપ લાગવા માંડી છે ગાઈસ, કે બહુ પછી cycle ચલાવી અને cycle નેચી નેચી પેન્ડલ મારવા એકદમ મસ્ત થયો, પગ ખુલ્લા ખુલ્લા થઈ ગયા. તો ફાઇનલ ગાઈસ, તમે જો પંખો ચાલુ કર્યો કે ગાઈસ, મને લાગતું તો તાપ. તો ભલે ગાઈસ, જો ચેનલ પર ન હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરી નાખ. તમારા ભાઈની ચેનલ છે, તમારા ભાઈને ગાઈસ તમે યાર 1000 સબસ્ક્રાઈબ કરાવો ગાઈસ. ક્યારે કરાવશો 1000 સબસ્ક્રાઈબર? તો ફાઇનલ ગાઈસ, જો વિડીયો સારો ગમ્યો હોય તો એક દિલથી ગાઈસ લાઈક કરી દેજો. મળીએ નેક્સ્ટ બ્લોગ નવો દિવસ. Thank you watching, bye bye. અને બીજી વાત, 22 તારીખે ખબર છે ને, જય શ્રી રામ. તો મળીએ ગાઈસ નવો બ્લોગ. બાય.